છેલ્લાં કેટલાક દિવસોથી રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને અમુક સેન્ટરોમાં પારો 45 ડિગ્રીને પણ વટાવી ગયો છે. હવે આગામી સપ્તાહના તાપમાનની વાત કરવામાં આવે તો હાલના વાતાવરણની જેમ જ 27 તારીખ સુધી ભયંકર ગરમીનું મોજું રાજ્યમાં ચાલુ રહેશે. હવે આગામી સપ્તાહના તાપમાનની વાત કરવામાં આવે તો હાલના વાતાવરણની જેમ જ 27 તારીખ સુધી ભયંકર ગરમીનું મોજું રાજ્યમાં ચાલુ રહેશે. ત્યારબાદ 28 તારીખથી ક્રમશ તાપમાનમાં 2થી 5 ડિગ્રી સુધીનો ઘટાડો જોવા મળશે, એટલે કે આગાહીના પાછળના દિવસોમાં ગરમીમાં થોડી રાહત જોવા મળશે. બંગાળની ખાડીમાં હાલ એક ખૂબ જ મજબૂત લો પ્રેશર બન્યું છે, જે આવતીકાલે વધુ મજબૂત બનીને ચક્રવાત એટલે કે વાવાઝોડામાં પરિવર્તન થશે અને આ વાવાઝોડાનું નામ 'રેમલ' રાખવામાં આવશે. આ વાવાઝોડું પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ આજુબાજુ લેન્ડફોલ કરશે. તેથી વાવાઝોડું જ્યાં લેન્ડફોલ કરશે ત્યાંના આજુબાજુના મોટા ભાગના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ થવાની સંભાવના છે. વાવાઝોડું ગુજરાતને અસર કરતા નહીં હોય જેની ખાસ નોંધ લેવી. પવનની ગતિની વાત કરવામાં આવે તો આગાહીના શરૂઆતના દિવસોમાં 15થી 25 કિમી સુધીના પવનો જોવા મળશે, જ્યારે આગાહીના પાછળના દિવસોમાં પવનની ગતિ 30થી 40 કિમી સુધી પહોંચી જશે, જેમાં દરિયાકાંઠે ઝટકાના પવનો 40 કિમીને પણ વટાવી જશે. વાદળોની વાત કરવામાં આવે તો ક્યારેક ક્યારેક લો લેવલ તથા મિડ લેવલના વાદળો રાજ્યમાં જોવા મળશે, જ્યારે આગાહીના પાછળના દિવસોમાં વાદળોનું પ્રમાણ વધુ જોવા મળશે. આપણે ગુજરાતમાં પ્રી મોન્સૂન વરસાદની વાત કરીએ તો આગાહીના પાછળના દિવસોમાં અરબી સમુદ્રનો ભેજ ગુજરાત સુધી લંબાઈને 27 ભાગ્યા 28 તારીખથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકિનારાના છૂટાછવાયા વિસ્તારમાં સવારના સમયે હળવા મધ્યમ રેડા ઝાપટા જોવા મળશે. બાકી અંદરના વિસ્તારમાં કોઈ મોટા કે સારા પ્રી મોન્સૂન વરસાદની આગાહીના દિવસોમાં શક્યતા નથી.